વેકેશનમાં બાળકોમાં ધાર્મિક સંસ્કારોનું સિંચનનો કાર્યક્રમ યોજાયો. વેકેશનમાં બાળકોમાં ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય તે હેતુથી જિનાલયમાં પક્ષાલ પૂજા તેમજ ઉપાશ્રયમાં શિબિર અને પ્રભાવનાનું આયોજન કરવામાં આવ્યું. જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર અવનવા મનોરંજનના કાર્યક્રમની સાથે સાથે જીવદયા, સમાજ સેવા અને ધાર્મિક કાર્યો માટે પણ જાણીતું છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ શ્રી મહાવીર સ્વામી કલ્યાણક નિમિત્તે પક્ષીઓ માટે છસો પાણીના કુંડા, ચારસો પક્ષીઘર, કાંગ અને જારનું નિઃશુલ્ક વિતરણ તેમજ ત્રણ અલગ અલગ જગ્યા પર પીવાના પાણીની પરબ ચાલુ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં હાલમાં વેકેશનનો માહોલ છે, ત્યારે જૈન સમાજના બાળકોમાં ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય તે માટે જિનાલયોમાં પક્ષાલ પૂજા તેમજ ઉપાશ્રયમાં શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેકેશનમાં બાળકો મોબાઈલ અને ટીવી પાછળ પોતાનો સમય વ્યતીત કરે છે, જેના બદલે તેઓ થોડો સમય જૈન ધર્મના સંસ્કાર મેળવે તે માટે આયોજન કરવામાં આવેલ છે. જૈન ધર્મમાં તીર્થકર ભગવાનની પક્ષાલ પૂજાનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે વેકેશનના સમયમાં બાળકોના ધાર્મિક ગુણો વિકસે તે માટે પક્ષાલ પૂજાનું સાત જિનાલયોમાં પક્ષાલ પૂજા અને ઉપાશ્રયોમાં શિબિરનું આયોજન તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસથી તારીખ નવ પાંચ નવ છ બે હજાર ચોવીસ સુધી દર રવિવારે આયોજન કરવામાં આવેલ હતું. પક્ષાલ પૂજા તેમજ શિબિરમાં ત્રણસો પચાસથી વધુ સંખ્યામાં બાળકો જોડાયા હતા. શ્રી ગિરનાર તીર્થ મંડળ શ્રી નેમિનાથ દાદાના પક્ષપા મહાપક્ષાલની ઝાંખી કરાવે તેવા શંખનાદ, ઘંટનાદ, ઝાલર, ઢોલક અને ખંજરી સાથે સંગીતમય વાતાવરણમાં સંગીત સુરાવલી સાથે તેમજ શ્લોક સ્તુતિ સાથેના પક્ષાલમાં બાળકો પૂજાના વસ્ત્રોમાં આવેલ અને પક્ષાલ પૂજાનું આયોજન ગિરનાર પક્ષાલ મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. જિનાલયમાં પક્ષાલ પૂજા કરવા આવે તેને સિલ્વર ગ્રુપ દ્વારા તેમજ દાતાઓના સંયુક્તથી ગિફ્ટ આપવામાં આવી હતી. પક્ષાલ પૂજા દરમિયાન કે શિબિરમાં આવતા છોકરાઓના વાલીઓ દ્વારા જાણવા મળ્યા મુજબ આ આયોજનથી વેકેશનનો સૌથી સારો ઉપયોગ થઈ શક્યો છે. એકંદરે બાળકો વેકેશનમાં મોબાઈલ અને ટીવી પાછળ પોતાનો સમય વ્યતીત કરે છે, પરંતુ આ આયોજનથી બાળકોમાં ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય છે. હેતના પિતા દેવલભાઈ બાવીસીએ જણાવ્યું હતું કે તેમનો પુત્ર બીજા ધોરણમાં અભ્યાસ કરે છે. વેકેશન કે અન્ય સમયમાં વિડીયો ગેમ, રમત વગેરેમાં વ્યસ્ત રહેતો હેત પક્ષાલ પૂજા અને શિબિરમાં રેગ્યુલર આવ્યા બાદ તેનામાં ઘણો પરિવર્તન આવ્યો છે. હવે તે રેગ્યુલર પૂજા કરે છે. ઘરેથી સ્કૂલ જતા પહેલા દાદા દાદી, મમ્મી પપ્પાને પગે લાગીને જાય છે. આ આયોજનને સફળ બનાવવા સિલ્વર ગ્રુપના president Krunalbhai Mehta, secretary Gunjanbhai Sanghvi, vice president Shrenikbhai Shah, N P P તેમજ પ્રોજેક્ટ ચેરમેન કૃણાલભાઈ બાવીસી, એનપીપી પિંકેશભાઈ શાહ, આઈપીપી અલ્પેશભાઈ દેસાઈ, ટ્રેઝરર નિખિલેશભાઈ શાહ, કારોબારી મેમ્બર રિપલભાઈ શાહ, પીઆરઓ સંજયભાઈ સંઘવી, નિમેશભાઈ શાહ, જોઈન્ટ સેક્રેટરી મલકેશભાઈ દોશી સહિતનાઓ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સાથે સાથે મિતુલભાઈ શાહ, નિલેશભાઈ દોશી, સુનિલભાઈ કોટક, અભિષેકભાઈ વોરા, પ્રતિકભાઈ શાહ, પંકિલભાઈ ધોળકિયા, મિતેશભાઈ તથા સુનિલભાઈ, હિરેનભાઈ તથા ચિરાગભાઈ શાહ સહિતના સમગ્ર કારોબારી ટીમ પક્ષાલ પૂજામાં પ્રોજેક્ટ સફળ બનાવવામાં હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.